વાવાઝોડાની સ્થિતિ લગભગ છઠ્ઠી સાત તારીખ સુધીમાં દરિયા કિનારાના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દરિયો થોડો રફ રહેશે અને છેક પાકિસ્તાનના ભાગમાંથી લઈને લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં અને મુંબઈના ભાગ સુધી દરિયો દરિયો છે એ જરા રફ રહેવાની શક્યતા રહેશે.
ગુજરાત ઉપર શક્તિ વાવાઝોડાનો ખતરો જે હતો એ હવે ધીરે ધીરે દૂર થતો જાય છે. એટલે વાવાઝોડું જે બન્યું હતું એ ખૂબ મજબૂત હતું. ઓમાન તરફ જતા જતા ફરીથી સંતા કુકડી રમતા રમતા અરબી સમુદ્રમાં આવે, ગુજરાતના નજીકના દરિયાકાંઠાની પાસે એ વાવાઝોડું સ્થિર થઈ જાય અને આ બધું હોવા છતાં વાવાઝોડું હવે નબળું પડ્યું છે. એટલે શક્તિની જે શક્તિ છે એ નબળી પડી ગઈ છે અને ગુજરાત પર એની અસરો જે થવાની હતી એ ઓછી થતી ગણાય છે, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓલરેડી કરંટ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે વાતાવરણ વરસાદવાળું છે. ગઈકાલે અમદાવાદથી લઈને શહેરના વિસ્તારો અને જે દરિયાકાંઠાના વિસ્તારો છે બધી જ જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. વાવાઝોડું ભલે દૂર થઈ ગયું હોય, આગામી ત્રણ દિવસ સુધી હજી પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ, મધ્યમ વરસાદ પડવાનો છે તેવી આગાહી અંબાલાલ કાકા દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે ત્રણ દિવસ સુધી ગુજરાતમાં વરસાદની સ્થિતિ રહેવાની છે, કારણ કે ભલે વાવાઝોડું દૂર જતું રહ્યું હોય પણ જે ભેજવાળા વાદળો છે એ ભેજવાળા વાદળો ગુજરાતમાં વરસાદ લઈને આવશે. વાવાઝોડું બન્યું તો હતું, એ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી આગળ જઈ અને સાયક્લોન અને સાયક્લોનથી સિવિયર સાયક્લોન બન્યું. હવે ધીરે ધીરે પાછું યુટર્ન લઈ અને સિવિયર સાયક્લોનથી ફરીથી સાયક્લોન, સાયક્લોનિક સ્ટોર્મ, પછી ડીપ ડિપ્રેશન, ડિપ્રેશન સુધી પહોંચી જશે. સાત તારીખ સુધીમાં એ વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને પછી એની અસરો જે છે એ નહિવત થતી જ ગણાશે. બંગાળની ખાડીમાં ઓલરેડી બે ત્રણ સિસ્ટમો બીજી બની રહી છે, એની અસરો તો થવાની જ છે, પણ અત્યારે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તેવી આગાહી અંબાલાલ કાકા દ્વારા કરવામાં આવી છે. તો કયા વિસ્તારોએ સાવધાન રહેવાનું છે તે સાંભળો.
વાવાઝોડાની સ્થિતિ લગભગ છઠ્ઠી સાત તારીખ સુધીમાં દરિયા કિનારાના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દરિયો થોડો રફ રહેશે અને છેક પાકિસ્તાનના ભાગમાંથી લઈને લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં અને મુંબઈના ભાગ સુધી દરિયો દરિયો છે એ જરા રફ રહેવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરનો ભેજના કારણે લગભગ લગભગ છઠ્ઠી, સાતમી અને આઠમી તારીખ સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એક તારીખ અઢાર ઓક્ટોબર આસપાસ અને ત્યારબાદ ઓક્ટોબરની ઓક્ટોબરના અંતમાં અને નવેમ્બરની શરૂઆતમાં બંગાળ ઉપસાગર ફરી સક્રિય થશે અને જેના કારણે દિવાળી આસપાસ ગુજરાત ગુજરાતનું હવામાન પલટાઈ શકે છે. અત્યારે હાલ તો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાના કારણે કરા પડવાનું છે, રાજસ્થાનના ભાગ સુધીમાં કરા પડવાની સ્થિતિ.